નમસ્કાર મિત્રો, આજના આ મિની વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે વાતમાં મિત્રો તમને સારું લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને બેલ આઇકન બટન આવે તે દબાવી દેજો મિત્રો. વાત આપણે મિત્રો કરવાની એવી થાય છે કે અત્યારે મનરેગા યોજનામાં થયેલ કૌભાંડો મિત્રો. મનરેગા જે યોજના સરકાર દ્વારા જે બહાર પાડવામાં આવી છે તે ગરીબ લાભાર્થીઓ માટે યોજના છે અને આ યોજનામાં મિત્રો ગરીબ લોકોને લાભ ઓછા મળે છે અને તવંગર લોકો આનો લાભ લઈ લે છે. એના માટે આજે આપણે વિગતવાર ચર્ચા કરવાની છે. તો મિત્રો બન્યા રહેજો, પૂરેપૂરો વિડીયો અંત સુધી જોઈ લેજો અને શેર કરજો. આજે મિત્રો ઘણા સમય પહેલાં ઘણી જગ્યા ઉપર મનરેગા કૌભાંડ પકડાના છે અને મનરેગા કૌભાંડ જે પકડાના છે એમાં ઘણા ખરા અંશે સજા પણ થઈ છે અને ઘણા ખરા એવા જે મેન સજાને પાત્ર છે એને સજા મળી નથી. શા કારણે નથી મળી? આવા પણ મિત્રો પ્રશ્ન આપણા મનની અંદર ઊભા થાય છે. પણ ક્યાંક ને ક્યાંક આની અંદર મિત્રો જે કૌભાંડ આચરનારા છે તે મોટી વગ ધરાવતા એટલે કે રાજકીય પક્ષો જે છે એ રાજકીય પક્ષોને હિસાબે અત્યારે આ મનરેગા કૌભાંડ જે આચરી રહ્યા છે તે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. મિત્રો વાત એવી છે, સોશિયલ મીડિયામાં અને જાહેર અખબારોમાં જે મનરેગા યોજનાના કૌભાંડીઓ પકડાય છે તે ખાલી માત્ર ને માત્ર દેખાવો થાય છે, પણ આની ઉપર કાર્યવાહી કેમ નથી થતી? જે ગુનેગાર છે તેને સજા મળવી જોઈએ, જે ગુનેગાર નથી એવા અમુક લોકોને સજા અપાવી અને આ આખે આખું ષડયંત્ર હકેલી લેવામાં આવે છે. આવું ન થાય તે માટે થઈને મિત્રો આજે હું તમારી પાસે એક સરસ મજાનો મુદ્દો લઈને આવ્યો છું. ખરેખર મિત્રો આપણે વાત કરવાની છે આજે ગીર સોમનાથ જિલ્લાની. ગીર સોમનાથ જિલ્લાની અંદર ઘણા ખરા એવા ગામડા છે કે ત્યાં MANREGA Yojana હેઠળ કામ મંજૂર થયેલ છે અને ઘણા લાભાર્થીઓના મનરેગા યોજનાના જે કાર્ડ હતા તે રિજેક્ટ કરી દીધા છે. ઘણા ખરા નવા એડ કરી અને જે MANREGA Yojana હેઠળ કામ કરાવતા અધિકારીઓ છે તે અધિકારીઓ રૂપિયાની ઉચાપત કરી ગયા હોય એવું પણ જાણવા મળ્યું છે લોકોના મુખેથી મિત્રો. અને ખોટે ખોટા મિત્રો અમુકના કાર્ડ ઇસ્યુ કરી અમુક લોકોને ડાયરેક્ટ જે કામ નથી કરવા ગયા એવા લોકોની હાજરી પણ મિત્રો પુરાઈ જાય છે, રજિસ્ટરમાં નામ ચડી જાય છે, સાઇન થઈ જાય છે અને એના જ નામે મિત્રો રૂપિયા એના ખાતામાં ટ્રાન્સફર કરી અને પછી આમાં જે કામ કરાવનારા અધિકારીઓ છે તે એની પાસેથી 50% રૂપિયા લઈ અને પોતે એક ધંધો આચરો હોય એવું લાગે છે.
મિત્રો, ગીર સોમનાથ જિલ્લાની અંદર જેટલી વખત MANREGA Yojana પાસ થઈ છે, એમાં ખાસ કરીને તાલાળા તાલુકાની અંદર MANREGA Yojana હેઠળ કામ કરવામાં આવેલ એ તમામ કામોની તટસ્થ રીતે તપાસ કરવામાં આવે. જો તટસ્થ રીતે તપાસ કરવામાં આવે તો MANREGA Yojana હેઠળ જેટલા પણ કોભાંડ થયેલા છે તે કોભાંડ બહાર આવે એવું મને લાગી આવે છે અને લોકો મુખેથી એવું સાંભળવા મળ્યું છે. મિત્રો, આ દરેક જગ્યા ઉપર જે કોભાંડ પકડાય છે એમાં ક્યાંક ને ક્યાંક લોકો એવું કહે છે કે આપણા ગામની અંદર તપાસ થવી જોઈએ, આ ગામની અંદર તપાસ થવી જોઈએ, એવા લોકોને મુખેથી આપણે સાંભળવા મળ્યું છે અને એ મેં તમને આજે આ વિડીયોના માધ્યમથી હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. મિત્રો, ઘણી જગ્યા એવી છે કે જ્યાં ગરીબોને હક મળવો જોઈએ ત્યાં હક મળતો નથી. જે MANREGA Yojana હેઠળ કામ કરાવનારો વ્યક્તિ, મિત્રો, આ બધાની ટોળકી એક મોટું એવું ષડયંત્ર રચે છે. લોકોના જે નામ એન્ટર કરી સાઇન રજિસ્ટરમાં નામ એન્ટર કરે છે, પણ મિત્રો કામમાં ઝીરો હોય છે, કામ કરવામાં નથી આવતા. આજે કામ કરવામાં ન આવે છતાં પણ જે અમુક અન્ય લાભાર્થી જે છે એના ખાતામાં ડાયરેક્ટ ડાયરેક્ટ રૂપિયા મળી જાય છે અને લાભાર્થીના ખાતામાં રૂપિયા ગયા પછી આ જે કામ કરાવનારા અધિકારીઓ છે વચેટિયા, એ એમની પાસેથી 50% જેવી રકમ વસૂલાત કરે છે અને પોતે પોતાના એમાંથી મિત્રો ગાડીને બંગલા બનાવે છે. હવે આ વિડીયોના માધ્યમથી મારે સરકારને એક વિનંતી કરવી છે. મિત્રો, વિડીયોને શેર જરૂર કરજો. ગીર સોમનાથ જિલ્લાની અંદર તટસ્થ રીતે જો તપાસ કરવામાં આવે તો MANREGA Yojana હેઠળ થયેલ કામોની ગેરરીતિ, MANREGA Yojana હેઠળ થયેલ કામોના ભ્રષ્ટાચાર બહાર આવી શકે એવું મને લાગે છે. મિત્રો, આની પહેલાં આપણે અમુક અમુક જગ્યાઓની માહિતી પણ માંગેલી છે MANREGA Yojana હેઠળ. તે યોજનાના પુરાવા આધાર આપણી પાસે પડ્યા છે. એમાં ઘણી વખત એવું છે કે જે વ્યક્તિ કામ કરવા નથી ગયો તે વ્યક્તિના ખાતામાં પણ મિત્રો રૂપિયા પડી ગયા છે. અમને એની પાસેથી 50% જેવી રકમ ઉચાપત કરનારા આ જે MANREGA યોજનાના કામ રાખનારા માણસો છે એ મિત્રો લઈ લે છે. એટલે આ વિડીયોના માધ્યમથી મારે આજે તમામ અધિકારીઓને, કલેક્ટર સાહેબને વિનંતી કરવી છે, આપણા ગૃહમંત્રી સાહેબને વિનંતી કરવી છે, આપણા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને વિનંતી કરવી છે અને આપણા વડાપ્રધાનને વિનંતી કે સાહેબ, ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ તટસ્થ રીતે જો તપાસ કરવામાં આવે MANREGA યોજનાનું તો ખરેખર આમાં જેટલા પણ કોભાંડ થયેલા છે, ગેરરીતિ થયેલી છે તે સામે આવે એવી શક્યતા ખરી. એટલા માટે થઈ અને આ મારા વિડીયોના માધ્યમથી સરકારને એક હું ધ્યાન એવું દોરવા માંગુ છું કે આવી જગ્યા ઉપર તટસ્થ રીતે તપાસ કરવામાં આવે, અન્યથા કાયદાકીય રીતે જે પણ કાંઈ જોગવાઈ આવશે તે જોગવાઈમાં અમે આવનારા દિવસોમાં આના વિશે વિગતવાર પગલાં પણ લેવાની તૈયારીમાં છીએ. પણ જો સરકારશ્રીને આ વિનંતીથી અને આ વિડીયોના માધ્યમથી થોડી ઘણી પણ અને જો તટસ્થ રીતે તપાસ કરવામાં આવે તો આના કૌભાંડ બહાર પડે એવું છે. એટલે આજના વિડીયોમાં મિત્રો આટલું જ. ફરી પાછા આપણે એક નવા વિડીયોની અંદર મળશું. જય હિન્દ, જય ભારત.